સુરતમાં 14 વર્ષની તરુણી પર દુષ્કર્મ, માતા સાથે કામ કરતા યુવકે લગ્નની લાલચ આપી વારંવાર પીંખી, કારખાનેદાર અંગત પળોનો વીડિયો બનાવી ધમકી આપી. સુરતના ભાઠેનાના કાપડના કારખાનામાં માતા સાથે અવારનવાર જતી 14 વર્ષની તરુણીને લગ્નની લાલચ આપી ત્યાં જ નોકરી કરતા યુવાને અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. બંનેની અંગત પળોનો વીડિયો કારખાનાના માલિકે ઉતારી તરુણીની માસીને બતાવ્યા બાદ તરુણીની માતાને જાણ થઈ હતી. આથી તેણે કારખાનેદારને વીડિયો ડિલીટ કરવા કહ્યું ત્યારે કારખાનેદારે વાયરલ કરવાની ધમકી આપી હતી. જેથી તરુણીની માતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે યુવાન અને બંને કારખાનેદારની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી.